કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં હશો, બરાબર ને? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છીએ. ગુજરાતી વિષયની અંદર આપણે છેલ્લા વિડીયોમાં પ્રકરણ નંબર છે 9, દીકરાનો મારનાર, એ પ્રકરણનું આપણે સ્વાધ્યાય પૂર્ણ કર્યું હતું, બરાબર? તો આજે નવા પ્રકરણની શરૂઆત કરવાના છે, જેનું નામ પ્રકરણ નંબર 10, જેનું નામ છે અઢી આના. અઢી આનાના લેખક છે સ્વામી સચ્ચિદાનંદ, બરાબર? કોણ છે? સ્વામી સચ્ચિદાનંદ. એમનો જન્મ ઈસવીસન 1932માં થયો હતો, બરાબર? હવે પાટણ જિલ્લાના જે સમી તાલુકાનું મુસપુર ગામ એ સ્વામી સચ્ચિદાનંદનું વતન છે. એટલે કે હાલ તેઓ પેટલાદ નજીક દંતાલી પાસે ભક્તિનિકેતન આશ્રમ સ્થાપીને લોક કલ્યાણની અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તેઓ આપણા આધુનિક યુગના ક્રાંતિકારી વિચારો ધરાવનારા સંન્યાસી છે. એમની કૃતિમાઓ જોઈએ તો આપણે મારા અનુભવો, વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો, ધર્મ, ચાલો અભિગમ બદલીએ, છેલ્લી ટ્રેન, આ બધા જે પુસ્તકો છે એ પુસ્તકોમાં એમણે સમાજ, રાષ્ટ્ર અને માનવ કલ્યાણના પુરસ્કર્તા આ જીવન ચિંતકના સ્પષ્ટ અને નીડર વિચારો વેધકતાથી રજૂ થયા છે. હવે જે પોતાનું ગામ છોડીને સંસ્કૃત ભણવા માટે વૃંદાવન જવાનું નક્કી કરે છે. કોણ? સ્વામી સચ્ચિદાનંદ. એમને વિદ્યા અભ્યાસ માટે અતિશય લગ્ની હતી, એટલે ક્યાં જાય છે? પોતાનું ગામ છોડીને સંસ્કૃત ભણવા માટે વૃંદાવન જાય છે. ક્યાં જાય છે? વૃંદાવન જાય છે. હવે મથુરામાં ચારે બાજુ ગંદકી જોઈને તેમને ખૂબ દુઃખ થાય છે. પછી વિદાય જ્યારે આપવામાં આવે છે તો વિદાય આપતી વખતે ગામ લોકોએ તેમને 30 રૂપિયા આપ્યા હતા. આટલા પૈસાથી જ આગળ વધવાનું હતું. હવે પ્રવાસ ખર્ચ બાદ કરતાં તેમની પાસે ફક્ત ને ફક્ત 8 આના બચ્યા હતા. હવે આટલી રકમથી ભણતરનો અને રહેવાનો ખર્ચ કેમ નીકળશે એની મથામણ અને પરમહંસ આશ્રમમાં નિવાસ અંગે કેવી અગવડો હતી એનો ચિતાર આપણને સ્વામી સચ્ચિદાનંદે અહીં સાદી અને ખૂબ જ સરળ ભાષામાં આપણને આપ્યો છે. આ આત્મકથાના આ અંશમાં વિદ્યા અભ્યાસ માટે લેખકને લગ્ની અને એના માટે એમણે જે કરેલી મથામણ છે અને જે એમણે વેઠેલી મુશ્કેલીઓનો પ્રેરણાદાયક ચિતાર અહીં એમણે રજૂ કર્યો છે. જિજ્ઞાસા પ્રેરક પ્રસંગ કથન અને સંઘર્ષજન્ય પરિસ્થિતિ નિરૂપણને ખૂબ જ રોચક બનાવે છે, બરાબર? તો આપણે આ પ્રકરણ જોઈએ, ચાલુ કરીએ. જુઓ, બાલ્યકાળમાં મેં પાઠ્યશાળામાં થોડા શ્લોકો તથા રુદ્રી વગેરેનું અધ્યયન કરેલું. રુદ્રી એટલે કે યજુર્વેદના જે પસંદ કરેલા મંત્રોનો સંગ્રહ હોય ને એને શું કહેવાય? રુદ્રી કહેવાય, બરાબર? રુદ્રી એટલે યજુર્વેદના જે પસંદ કરેલા મંત્રોનો સંગ્રહ હોય એને રુદ્રી કહેવાય. અને પાઠશાળા, તો પાઠશાળા એટલે અધ્યયન કરવાનું સ્થળ. અત્યારે આપણે જે નિશાળ અને શાળામાં અધ્યયન કરીએ છીએ, બરાબર ને, તો એને પાઠ્યશાળા, પાઠશાળા કહી શકાય. પછી પણ વ્યાકરણ વગેરે કશું જાણું નહીં. મને રહી રહીને થયા કરતું હતું કે જો મારે સારી રીતે ધર્મ પ્રસાર કરવો હોય તો સંસ્કૃત વિદ્યા ભણવી જોઈએ. મારી 23 વર્ષની ઉંમર થઈ ગઈ હતી અને હું હવે મને પોતાના ભણવા માટે ઘણી મોટી ઉંમરનો માનતો હતો. સુરપુરાના એક મહિનાના નિવાસ દરમિયાન અધ્યયન કરવાના મારા વિચારો પાકા થયા. મારી ઈચ્છા હતી કે હું 1-2 વર્ષ થોડું વ્યાકરણ શીખી લઉં, સંસ્કૃત શ્લોકોને સમજી શકું એટલે બસ. મેં સુરપુરામાંથી સીધા મથુરા વૃંદાવન જવાનું નક્કી કર્યું. મને વિદાય આપવા આખું ગામ હિલોળે ચડ્યું હતું. સૌની આંખમાં અશ્રુ હતા. દર વર્ષે અહીં આવવાનું એવો સૌનો આગ્રહ હતો. ધર્મના નામે અસંખ્ય લોકોએ અસંખ્ય અણગમા ઊભા કર્યા હોવા છતાં આજે પણ જો કોઈ નિષ્પૃહ વ્યક્તિ ગામમાં આવી જાય તો લોકો ભાવ વિભોર થઈ જતા હોય છે. હવે શું કહે છે લેખક? તો બાલ્યકાળમાં એટલે કે બાળપણનો જે સમય હોય છે, બાલ્ય અવસ્થામાં એમણે થોડા શ્લોકો શાળામાં શ્લોકો અને યજુર્વેદના જે મંત્રોનો સંગ્રહ હોય છે એનું અધ્યયન કરેલો હતો, એટલે કે એનો અભ્યાસ, એનું શિક્ષણ મેળવેલું હતું. પણ વ્યાકરણમાં એમને કશું જ ખબર નહીં, એમણે કશું જાણ્યું નહીં. અને મન હવે એમનું રહી રહીને થયા કરતું હતું કે હવે મારે સારી રીતે ધર્મ જો પ્રસાર કરવો હોય તો મારે તો સંસ્કૃત વિદ્યા જાણવી જોઈએ. અને લેખકની ઉંમર 23 વર્ષની થઈ ગઈ છે, તો પોતાને લેખક ઘણી મોટી ઉંમરના માનતા હતા. અને એ શું કરે છે? તો સુરપુરા છે, એ સુરપુરામાં એક મહિનાના નિવાસ દરમિયાન અધ્યયન કરવાનું વિચારે છે અને એના વિચારો પાક્કા થયા. હવે એમની ઈચ્છા બી એવી હતી કે એકાદ બે વર્ષ થોડું વ્યાકરણ શીખી લેવાની.
હવે વ્યાકરણમાં થોડા શ્લોકોને પણ સમજી શકે તો બસ એવું માનતા હતા. એટલે એ શું કરે છે? તો સુરપુરામાંથી સીધા મથુરા વૃંદાવન જવાનું નક્કી કરે છે. અને ત્યાં વિદાય આપવા આખું ગામ એમને હિલોળે ચડે છે. સૌની આંખમાં અશ્રુ હતા કે દર વર્ષે અહીં આવવાનું અને એવો સૌનો આગ્રહ હતો. હવે ધર્મના નામે તો અસંખ્ય લોકોએ અસંખ્ય અણગમા પણ કર્યા હોવા છતાં પણ જો આજે પણ જો કોઈ ત્યાં નિષ્પૃહ વ્યક્તિ, એટલે કે આશા આકાંક્ષા વગરનું, જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય એવું વ્યક્તિ જો ત્યાં કોઈ આવી જાય તો લોકો ભાવવિભોર થઈ જતા હોય છે, એટલે કે એકદમ લાગણીવશ થઈ જતા હોય છે. અને અનિયંત્રિત એટલે કે અંકુશ વગરનું બેકાબુ, અનિયંત્રિત એટલે સાધુઓ તથા ભિક્ષુકો, તાંત્રિકો, જ્યોતિષીઓ વગેરે પ્રજામાં અનિશ્ચિત અને ગ્લાનિ ઉપજે તેવું વાતાવરણ બનાવતા છોડતા ફરતા હોય છે. જો આ બધાને વ્યવસ્થિત તથા નિશ્ચિત કરી શકાય તથા ગણીથી ગાળીને જો યોગ્ય અયોગ્ય હિત અહિતનો ભેદ કરી શકાય તો ધાર્મિક ક્ષેત્રમાં બહુ મોટું કાર્ય થઈ શકે તેમ છે, પણ તેવું થઈ શકે એવું દેખાતું નથી. હવે લેખક શું વિચારે છે? ધર્મનો પ્રસાર કરવો છે એમણે, પણ ધર્મના નામે અસંખ્ય લોકોએ અસંખ્ય અણગમા ઊભા કર્યા હોવા છતાં આજે પણ જો કોઈ વ્યક્તિ કોઈ પણ મેળવવાની ઈચ્છા વગર જો તે ગામમાં આવી જાય તો લોકો ખૂબ જ લાગણીવશ થઈ જાય છે. અને અનિયંત્રિત જે સાધુઓ છે, ભિક્ષુકો છે, તાંત્રિકો છે, જ્યોતિષો છે, એ પ્રજામાં કેવું અનિશ્ચિત અને ગ્લાનિ ઉપજે તેવું વાતાવરણ બનાવતા ફરતા હોય છે ને. તો આ બધાને જો વ્યવસ્થિત તથા નિશ્ચિત કરી શકાય તથા ગણિતથી ગાળીને યોગ્ય અને અયોગ્ય એટલે કે હિત અહિતનો જો ભેદ કરી શકાય, એટલે કે હાનિ નુકસાન, જે આપણે તાંત્રિક વિદ્યામાં અત્યારે પણ લોકો આપણે જોઈએ છે તો તાંત્રિક વિદ્યામાં વધારે માનતા હોય છે, આપણે કહીએ ને ભગત ભુવામાં માને છે, તેમાં વધારે માનતા હોય છે. પણ જો આ થોડીક લેખક સંસ્કૃત જ્ઞાન મેળવી લે તો ધાર્મિક ક્ષેત્રમાં બહુ મોટું કાર્ય થઈ શકે છે એમ માને છે, પણ તેવું થઈ શકે એવું દેખાતું નથી એમ લેખક કહે છે. તો હવે આગળ જોઈએ. ઊંઝાથી ટ્રેન દ્વારા હું રવાના થયો.
ગામ લોકોએ મને 30 રૂપિયા આગ્રહ કરીને આપ્યા હતા. હવે મને લાગ્યું કે જો મારે અધ્યયન કરવું હોય તો પૈસાની જરૂર પડશે, એટલે સ્પર્શ નહીં કરવાનો નિયમ ચાલી નહીં શકે. શું કહ્યું તું? હવે એમણે જો અધ્યયન કરવું હોય તો પૈસાની તો જરૂર પડશે જ, એટલે સ્પર્શ નહીં કરવાનો જે નિયમ છે, એટલે કે ભૌતિક સ્પર્શ નહીં કરવાનો નિયમ, એટલે કે આપણે કહીએ ને ભૌતિક સંપત્તિને અનિષ્ટ મૂળ ગણી નાણાંને સ્પર્શ ન કરવાનો એમ, એ સંન્યાસીઓનો નિયમ છે, ખબર છે ને? આ જો સ્પર્શ નહીં કરવાનો નિયમ લે તો ભૌતિક સંપત્તિને અનિષ્ટનું મૂળ ગણવામાં આવે છે અને નાણાંને સ્પર્શ ના કરે. પણ અહીં તો ગામ લોકોએ આગ્રહ કરીને 30 રૂપિયા આપ્યા હતા, એટલે અધ્યયન કરવા માટે, ભણવા માટે પૈસાની તો જરૂર પડશે જ, એટલે જે આ નિયમ જે છે એમનો સ્પર્શ કરવાનો એ નિયમ ચાલી શકે એમ નથી એમ કહે છે. હવે આગળ જોઈએ તો અજમેર રોકાઈને હું મથુરા આવ્યો. હું ઉતર્યો હતો તેની સામે જમનાજીનો ભરપૂર પ્રવાહ. હું બેઠો બેઠો ઘણીવાર આગંતુક શ્રદ્ધાળુઓને જોતો. તેઓ જમનાજીને ખૂબ જ પૂજ્ય માનતા. પૂજ્ય માનવા છતાં સ્વચ્છતા જરાય ના રાખતા. ગંદકીનો પાર નહીં. લોકો બોલતા જમના મૈયા કી કૃપા સે. મારા મનમાં પ્રશ્નો થતા, આ જલ પ્રવાહ પણ કૃપા કરતો હશે? પ્રકૃતિ પૂજનમાં અટવાયેલા માણસોને નથી તો એક બ્રહ્મનિષ્ઠા થતી કે નથી પ્રાકૃતિક સૌંદર્યની પ્રતીતિ થતી. બસ કર આચમન, માર ડૂબકી, ઘર ઘોંઘાટ અને ધક્કામુક્કી કરીને નીકળ બહાર. ચારે તરફ ગંદકી જ ગંદકી થઈ ગઈ. ધાર્મિકતા કરી લીધું કલ્યાણ. જુઓ અહીં લેખક શું કહે છે. ઊંઝાથી ટ્રેન દ્વારા રવાના થાય છે અને ગામ લોકો લેખકને આગ્રહ કરીને 30 રૂપિયા આપે છે, પણ લેખકનો સ્પર્શ નહીં કરવાનો નિયમ હતો, પરંતુ અધ્યયન કરવું છે એમણે આગળ. અધ્યયન કરવા માટે હવે પૈસાની જરૂર પડે છે, એટલે એમનો જે સ્પર્શ કરવાનો નિયમ છે, એટલે કે પૈસાને નહીં અડવાનો, જે નાણાંનું નહીં અડવાનો જે નિયમ છે તે ચાલશે નહીં એમ વિચારે છે અને પૈસા લઈ લે છે. એટલે કે અજમેર રોકાઈને મથુરા આવે છે, ત્યાં ઉતરે છે અને સામે જ જમનાજીનો ભરપૂર પ્રવાહ જુએ છે. હવે ત્યાં બેઠા બેઠા ઘણીવાર શ્રદ્ધાળુઓને, આગંતુક શ્રદ્ધાળુઓને, એટલે કે આવનારા જે શ્રદ્ધાળુઓ છે એ શ્રદ્ધાળુઓને જુએ છે. આગંતુક એટલે કે નવા નવા જે શ્રદ્ધાળુઓ આવતા હોય છે એને આગંતુક કહેવાય, બરાબર? આગંતુક. હવે શ્રદ્ધાળુ એટલે કે શ્રદ્ધાવાન.
જુએ છે. હવે તેઓ જમનાજીને ખૂબ જ પૂજ્ય માને છે, એટલે પૂજ્ય માને તો છે છતાં પણ ત્યાં સ્વચ્છતા જરાય નહોતા રાખતા હતા, ગંદકીનો ખૂબ પાર નહોતો, એટલી બધી ત્યાં ગંદકી હતી. અને સાથે સાથે પાછા બોલતા હતા કે જમના મૈયા કી, જમના મૈયા કી કૃપા સે. હવે આ રીતે બોલતા જતા હતા અને લેખકના મનમાં પ્રશ્નો બી થતા હતા કે આ જલ પ્રવાહ પણ કૃપા કરતો હશે? આ જે જલ પ્રવાહ છે, પાણીનું જે વહેણ છે, એ કંઈક કૃપા કરતું હશે? પ્રકૃતિ પૂજા, આ તો એક પ્રકૃતિ વસ્તુ છે ને, પાણી એ પ્રકૃતિની દેન છે, તો એ શું જલ પ્રવાહ જે છે એ કૃપા કરતો હશે? એવો પ્રશ્ન લેખકના મનમાં થાય છે. અને પ્રકૃતિ પૂજનમાં અટવાયેલા માણસોને નથી તો એક બ્રહ્મનિષ્ઠા થતી કે નથી પ્રાકૃતિક સૌંદર્યની પ્રતીતિ થતી. એક બ્રહ્મનિષ્ઠા એટલે કે પરમેશ્વર એક છે એવું સમજીને એમાં નિષ્ઠા રાખવી જોઈએ, તો એમને એવી નિષ્ઠા તો નથી. પછી પ્રાકૃતિક સૌંદર્યની પ્રતીતિ પણ થતી નથી. બસ કર આચમન, શું કીધું છે? બસ કર આચમન અને માર ડૂબકી અને કર ઘોંઘાટ અને ધક્કામુક્કી કરીને નીકળ બહાર. ચારે તરફ ગંદકી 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 છે અને થઈ ગઈ ધાર્મિકતા. આપણે ધાર્મિકતાના નામે ફક્ત ને ફક્ત દોડ કરીએ છીએ, દેખાડ કરીએ છીએ એવું કહેવા માંગે છે લેખક. અને કરી લીધું કલ્યાણ એમ કહે છે, એટલે કે થઈ ગયું મંગળ પ્રતીતિ અને કલ્યાણ એટલે મંગળ એટલે કલ્યાણ. પછી આગળ જોઈએ તો થોડા દિવસ મથુરા રહીને વૃંદાવન પહોંચે છે. ક્યાં પહોંચે છે? વૃંદાવન પહોંચે છે. નાની ગાડીમાંથી જ મને એક મોટો આશ્રમ દેખાયો. નામ પણ ઘણા મોટા અક્ષરોએ લખાયું હતું. હવે શું કહે છે લેખક? તો એ થોડા દિવસ મથુરામાં રહે છે અને ત્યાંથી એ વૃંદાવન પહોંચે છે. હવે નાની ગાડીમાંથી જ એમને એક મોટો આશ્રમ દેખાયો અને નામ પણ મોટા અક્ષરે લખાયું હતું. શું લખાયું હતું? શ્રોત મુનિ આશ્રમ. હવે મેં નક્કી કર્યું કે સ્ટેશને ગાડી ઊભી રહેશે પછી જ આ આશ્રમમાં રહેવા ભણવા માટે જઈશ. નિર્ણય પ્રમાણે રેલવે સ્ટેશનથી આવ્યો તથા મારી વાત જણાવી કે મારે સંસ્કૃત ભણવું છે, મને રહેવાની તથા ભણવાની સગવડ અહીં મળી શકશે? આશ્રમના વ્યવસ્થાપક સ્વામીજીએ કહ્યું કે હમારે પંડિતજી આપકો પઢને દેગે લેકિન રહેને કી જગહ નહીં હૈ. મેં પૂછ્યું કે તો બીજી કોઈ જગ્યા હોય તો બતાવો. તેમણે મને દૂર આવેલા પરમહંસ આશ્રમનું નામ આપ્યું અને ત્યાં જવા સૂચન કર્યું. સાથોસાથ લઘુ કૌમુદી લઈને આવતીકાલે ભણવા આવી જવા પણ સૂચવ્યું.
હવે લેખક ભણવા માટે ગયા છે, વ્યાકરણ ભણવું છે એમને, એટલે અજમેર રોકાય છે અને પછી મથુરા આવે છે. હવે મથુરામાંથી ઉતરે છે એટલે સામે એમને મથુરામાં રહે છે. મથુરાથી પછી પહેલાં અજમેર રોકાય છે, ત્યાંથી મથુરા આવે છે અને મથુરાથી વૃંદાવન પહોંચે છે અને વૃંદાવનમાંથી એ આશ્રમમાં પહોંચે છે. અને ત્યાં આશ્રમ, કયા આશ્રમમાં પહોંચે છે? તો સ્રોત મુનિ આશ્રમમાં ત્યાં પહોંચે છે. હવે સ્ટેશને ગાડી ઊભી રહેશે જ પછી, એટલે લેખકને જે સ્રોત મુનિ આશ્રમ છે એ સ્રોત મુનિ આશ્રમમાં ભણવા માટે આવે છે. હવે ત્યાં જે આશ્રમના જે વ્યવસ્થાપક સ્વામીજી શું એમને કહે છે? હમારે પંડિતજી આપકો પઢને દેંગે. શું કહે છે? અમારા પંડિતજી તમને ભણવા તો દેશે, પણ અહીંયા રહેવા માટે જગ્યા નથી. ત્યારે લેખક પૂછે છે કે બીજી કોઈ જગ્યા હોય તો મને બતાવો. ત્યારે પેલા આશ્રમના જે સંસ્થાપક હોય છે એ દૂર પેલો જે પરમહંસ નામનો આશ્રમ છે ત્યાં જવાનું સૂચન કરે છે અને સાથે સાથે એવું પણ કહી દે છે કે લઘુ કૌમુદી, આ એક વ્યાકરણ ગ્રંથ છે, બરાબર, એ લઘુ કૌમુદી લઈને આવતીકાલે ભણવા આવી જજે એવું સૂચન કરે છે. એટલે આ જે લઘુ કૌમુદી એ સંસ્કૃત ભાષાના વ્યાકરણનું એક પુસ્તક છે, બરાબર, લઘુ કૌમુદી. હવે આગળ શું થાય છે તો જોઈએ. વિશાળ આશ્રમના બંધ પડેલા 50એક રૂમોને જોતા જોતા હું બહાર નીકળ્યો અને પરમહંસ આશ્રમ જતા પહેલા લઘુ કૌમુદી ખરીદી લેવા બજારમાં ગયો. ગીતા પ્રેસ ગોરખપુરની દુકાને સસ્તા તથા સારા પુસ્તકો મળતા હતા. મેં લઘુ કૌમુદી જોઈ, તેનું મૂલ્ય 10.5 આના એટલે કે લગભગ 65 પૈસા હતું. મારી પાસે માત્ર 8 જ આના બચ્યા હતા. કેટલા બચ્યા હતા? 8 જ આના બચ્યા હતા. બાકીના અઢી આના એટલે કે 15 પૈસા, અઢી આના એટલે કે 15 પૈસા લાવવા ક્યાંથી? હું નિરાશ થયો. પુસ્તક પાછું આપ્યું. સંસ્કૃત ભણવાની તીવ્ર તાલાવેલી હતી. હવે શું કરવું? લગભગ માઇલ 1.5 માઇલ દૂર પરમહંસ આશ્રમે પહોંચ્યો. હવે શું થાય છે? લેખક વિશાળ આશ્રમ જે બંધ પડેલો છે એના 50એક રૂમને જોતા જોતા બહાર નીકળે છે ત્યાંથી, અને જે પેલો પરમહંસ આશ્રમ જવાના છે તો તે પહેલાં એ લઘુ કૌમુદી ખરીદવા માટે બજારમાં જાય છે અને ત્યાં ગીતા પ્રેસ ગોરખપુરની દુકાને સસ્તા તથા સારા પુસ્તકો મળે છે એવી એમને ખબર હતી, એટલે ત્યાં જાય છે અને ત્યાં લઘુ કૌમુદી નામનું જે પુસ્તક છે, વ્યાકરણનું પુસ્તક છે, જે જુએ છે અને તેનું જે મૂલ્ય એટલે કે તેની કિંમત જુએ છે.
એની કિંમત જુએ છે, એનું મૂલ્ય જુએ છે, તો 10.5 આના એટલે કેટલા? તો 65 પૈસા. 50 પૈસા અને બીજા 15 પૈસા એટલે કે 65 પૈસા, બરાબર? તો એની કિંમત હતી એટલી 10.5 આના. હવે લેખક પાસે ફક્ત 8 જ આના બચ્યા હતા, બાકીના અઢી આના એટલે કે અઢી આના એટલે 15 પૈસા. હવે 15 પૈસા જે ખૂટે છે એ લાવવા ક્યાંથી? અને લેખક નિરાશ થઈ જાય છે અને પુસ્તક પાછું આપી દે છે. સંસ્કૃત ભણવાની એમને ખૂબ ખૂબ જ તીવ્ર તાલાવેલી હતી, પણ હવે કરવું શું? એમની પાસે તો ફક્ત ને ફક્ત 8 જ આના બચ્યા હતા અને જે પેલું લઘુ કૌમુદી સંસ્કૃત વ્યાકરણ પુસ્તક છે એની કિંમત કેટલી હતી? 10.5 આના. હવે કરવું શું? અને લેખક લગભગ માઇલ 1.5 માઇલ સુધી, આટલે દૂર સુધી ચાલીને પરમહંસ જે આશ્રમ છે ત્યાં પહોંચે છે. પછી શું થાય છે તે જોઈએ. તો પરમહંસ આશ્રમ એટલે જેને કોઈ આશ્રમમાં સ્થાન ન મળે તેને માત્ર ઉતારવાની જગ્યા. પાણી પીવાના કૂવા સિવાય બીજી કોઈ સગવડ નહીં. અન્ન ક્ષેત્રમાં ભોજન કરો અથવા ભૂખ્યા રહો. અહીં પોતાનું પાથરણું પાથરીને સૂવો અને કૂવાનું પાણી પીવો. માત્ર એક લંગોટી લગાવીને જ રહેતા સ્વામી બીરગીરીજી તેનું સંચાલન કરતા. માણસ બહુ સારા, ભલા અને સમજુ. મને થોડી પૂછપરછ કરીને પછી એક ખુલ્લી રવેશીમાં શું કરવા કીધું? તો રવેશીમાં આસન લગાવવા કીધું. હવે અહીં રસોડું ન હતું એટલે જમવાનો તો પ્રશ્ન જ ન હતો. હું મારું જ પાથરણું પાથરીને બેઠો અને ચિંતામાં પડી ગયો. હવે પરમહંસ જે આશ્રમ છે ત્યાં તેની શું ખાસિયત હતી? તો આશ્રમમાં કોઈને સ્થાન ન મળે, એટલે જેને કોઈ બીજા કોઈ આશ્રમમાં સ્થાન ન મળે તેને માત્ર ઉતારવાની જગ્યા એટલે પરમહંસ આશ્રમ એવું કહે છે. પછી ત્યાં શું? તો પાણી પીવાના કૂવા સિવાય બીજી કોઈ સગવડ નહીં, ત્યાં બીજી કોઈ જ સગવડ નથી. અન્ન ક્ષેત્રમાં ભોજન કરવો, અન્ન ક્ષેત્ર હોય ત્યાં ભોજન કરવાનું અથવા ભૂખ્યા રહેવાનું અને પોતાનું જ પાથરણું પાથરવાનું અને સૂવાનું, કૂવાનું પાણી પીવાનું. અને જે તેનું સંચાલન કરતા હતા એ આશ્રમના સંચાલન કરનાર જે સ્વામી હતા એમનું નામ હતું સ્વામી બીરગીરીજી. હવે ત્યાંના માણસો પણ બહુ સારા હતા, ભલા અને સમજુ, ભલા અને સમજુ હતા. મને થોડી એટલે કે લેખક શું કહે છે, મને થોડી પૂછપરછ કરે છે અને ખુલ્લી રવેશીમાં આસન લગાવવા કહે છે, એટલે ખુલ્લી જે જગ્યા છે ત્યાં આસન પાથરવા માટે કહે છે. અને પછી લેખક શું કરે છે? પોતે ત્યાં રસોડું તો હતું નહીં, એટલે કે જમવાનો પણ પ્રશ્ન કોઈ ઊભો નહોતો થતો. લેખક પોતે જ પોતાનું પાથરણું પાથરીને બેસે છે અને ચિંતામાં પડી જાય છે. શેની ચિંતામાં પડી ગયા હશે? તો હવે એમને જે પુસ્તક લેવાનું હતું, લઘુ કૌમુદી વ્યાકરણ, એ પુસ્તક માટે પૈસા જે ખૂટે છે એ પૈસા લાવવા ક્યાંથી? કેટલા પૈસા ખૂટે છે? તો અઢી આના ખૂટે છે, એટલે કે કેટલા? 15 પૈસા ખૂટે છે. તો એ લાવવા ક્યાંથી? અને હવે લેખક અઢી આના જે ખૂટે છે એ લાવશે ક્યાંથી? એમને મળશે અઢી આના કે પછી લેખક અઢી આના ના મળે તો સંસ્કૃત જે વિષય ભણવાની તાલાવેલી છે એ બંધ ત્યાં જ અટકી જશે કે શું કરશે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને અહીં સુધી આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.